નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સમાં વિષય સ્ટેટમાં ત્રીજું ચેપ્ટર છે સુરેખ નિયત સંબંધ છે. આજે આપણે ધોરણ વિભાગ એફમાં જે છઠ્ઠો દાખલો છે કે જેમાં તમને સીધી રકમ આપેલી છે, એ રકમને આધારે આપણે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવવાનું એ કીધેલું છે. જો સૂચના અહીં આપેલી છે ઉપર, અને એક્સ બરાબર આપણે 30 લઈને વાયની કિંમતનો અંદાજ મેળવવાનો છે. હવે અહીં લખ્યું કે એન બરાબર 10 આપ્યા, સિગ્મા એક્સ 250, સિગ્મા વાય 300 આપેલા છે, સિગ્મા એક્સ વાય 7900 આપેલા છે, ત્યારબાદ સિગ્મા એક્સનો વર્ગ છે 6500 છે. તો સૌથી પહેલાં તો સિગ્મા એક્સ અને સિગ્મા વાયને આધારે આપણે એક્સ બાર અને વાય બારની ગણતરી કરીએ, જે અહીંયા આપેલી જ છે. રાઉન્ડ કરું છું અહીંયા, હા, કે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા એન. હવે સિગ્મા એક્સ કેટલા છે? 250, એન એટલે 10, એટલે એક્સ બારનો જવાબ કેટલો આવશે? 25 આવશે. ત્યારબાદ વાય બાર માટે સિગ્મા વાય ભાગ્યા એન. હવે સિગ્મા વાયમાં 300 છેદમાં એન એટલે 10, 300 ભાગ્યા 10 કરીએ એટલે કેટલા આવશે? એ વાય બારનો જવાબ છે એ 30 આવે છે. ત્યારબાદ આપણે બીનું પહેલાં સૂત્ર લેવાનું, સમીકરણ જે આપેલું છે આપણને એના માટે સમીકરણ આપેલું છે આ રીતે કે વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ, જે આપણું સમીકરણ. પહેલાં બીની ગણતરી કરી લઈએ તો બીનું સૂત્ર લખેલું છે N sigma X Y minus sigma X ગુણ્યા સિગ્મા વાય છેદમાં એન સિગ્મા એક્સનો વર્ગ માઇનસ કૌંસની અંદર સિગ્મા એક્સ એની બાર વર્ગ છે. હવે સૂત્ર પ્રમાણે આપણે રકમ મૂકી દઈએ. એન એટલે કેટલા લેવાના છે? અહીંયા આપેલા છે ને 10. ત્યારબાદ સિગ્મા એક્સ વાયમાં 7900 લેવાના, માઇનસ સિગ્મા એક્સ એટલે 250 અને સિગ્મા વાય એટલે 300 લેવાના, છેદમાં એનની જગ્યાએ ફરીથી 10 લેવાના, સિગ્મા એક્સનો વર્ગ એટલે 6500 માઇનસ સિગ્મા એક્સ એની બાર વર્ગ એટલે સિગ્મા એક્સ આપણે 250 લઈને એની બાર વર્ગ કરવાનો છે. ગુણાકાર કરીએ હવે, 10 ગુણ્યા 7900 એટલે 79,000 માઇનસ 250 ગુણ્યા 300 કરીએ એટલે 75,000 છેદમાં 10 ગુણ્યા 6500 અહીંયા લખેલા છે 6500 એટલે 65,000, 250નો વર્ગ થાય 62,500. હવે ઉપર બાદબાકી કરીએ એટલે 4,000 વધ્યા અને નીચે બાદબાકી કરી કે 65,000માંથી 62,500 બાદ કરીએ એટલે 2,500, એટલે બીનો જવાબ કેટલો આવે? 4,000ને 2,500 વડે ભાગીએ એટલે બી બરાબર 1.6. આ રીતે આપણો જવાબ અહીંયા આવે છે. હવે એની ગણતરી કરીએ તો એનું સૂત્ર લખ્યું Y bar minus B X bar. Y bar એટલે આપણે અહીં શોધ્યા હતા 30 છે, બરોબર? માઇનસ બી એટલે 1.6, એક્સ બાર એટલે અહીં આવશે 25, એટલે 30 માઇનસ 40 થાય. 1.6 ગુણ્યા 25 કરીએ એટલે 40 આવે. હવે 30માંથી માઇનસ 40 કરીએ એટલે માઇનસ 10 છે. એનો જવાબ માઇનસ 10 છે, આપણે આ રીતે આવશે. ત્યારબાદ હવે સમીકરણ આપણું જે છે એ લખી નાખીએ છીએ કે વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ. હવે એ એટલે માઇનસ 10 લખ્યા, બરોબર, વત્તા બીની જગ્યાએ 1.6 અને એક્સની જગ્યાએ એક્સ. હવે અહીં આપણને ઉપર કીધું હતું, જો અહીંયા રાઉન્ડ કરું છું, કે એક્સ બરાબર આપણે કેટલા લેવાના છે? 30 લેવાના છે, બરોબર? તો આ જે સમીકરણ છે લખેલું છે કે એક્સ બરાબર 30 માટે વાયની કિંમતનો અંદાજ કેટલો થાય, તો વાય કેપ બરાબર માઇનસ 10, જે અંડરલાઇન કરું અહીંયા ધ્યાન આપજો, હા, વત્તા 1.6 કૌંસમાં એક્સની જગ્યાએ 30 લખવાના, એટલે માઇનસ 10 વત્તા 1.6 ગુણ્યા 30 એટલે કેટલા થાય? 48. એટલે હવે 48માંથી 10 બાદ કરીએ તો આપણો જવાબ કેટલો આવશે? 38. જે અહીંયા આપેલું છે છેલ્લે કે વાય કેપ બરાબર છે એ 38. આ રીતે આપણો જવાબ અહીંયા આવે છે, બરોબર? તો આ રીતે તમને સીધી રકમ આપીએ તો આપણે બી અને એની ગણતરી કરીને એક્સ બાર વાય બાર શોધવાના અને એક્સ બરાબર આપણને 30 આપેલા, એ સમીકરણમાં આપણે એક્સની જગ્યાએ 30 મૂકીને આ રીતે વાયની કિંમતનો અંદાજ આપણે મેળવી શકીએ છીએ, બરોબર? તો આ દાખલો તમારે સ્વાધ્યાયમાં છે એ ગણી નાખવાનો છે.